એટલે આ તારી ઈંડા પીવા હી. હમ તો હગો એ દેખાતો નહીં. હગો હગો ટાયર ને બાયર બધું કોને મેલ્યું? આ ટ્રેક્ટરનું ટાયર સારું ભંગારમાં આલે જેવું એવું લાગી રહ્યું. હા, બપૈયો આ કોને ભાઈ નાખેલા હકન બચારા. બપૈયો કાચો હે, નહીં પાકો નહીં. એમાં કાલે પાકી જાય ખરો, ના પાકે કચુંબર બને મસ્ત બપૈયાનું જોઉં. એટલે બપૈયો હે ને એને ઓટો મારી ભરતી પેલા લઉં. દૂધમાં કાલે પાકી જશે બપૈયો. ઈંડો ઈયોળો પડી છે. આ રોજડા બેટિંગ ખાઈ જાય. ભોણિયો કોઈ કરતો નહીં. આ ભોણિયો ભોણિયો લાઈ ગાલ્યો હે ને તે ઘરનો છોકરો બગાડે નહીં. એંડો ઓટો મારવા આવતો નહીં, કશું કરતો. ભોણિયા અને ભુવા આ તો કદી ગોઠા નહીં, ગોઠવાના નહીં. આ ભોણિયાને શું કરવું? આ ભોણિયાનું એકદમ એ જે કૂતરું ના કરે લે, ફૂંડે ફૂંડે કઈ ચેરી વળગી પડા તો ભોણિયો કશું કરતો નહીં. દાદર મારી નહીં, ઘેર નહીં મારીને હોય નોકરો કરવા આયા. ભોણિયા હાથમાં બાજે કોમી જો. હલો, ઈંડા પીવા ભોણિયો પાતોય નહીં. હવે બપૈયો લઈ લે દે ઘેર ભેગો જવું, ઘેર જવું તે બપૈયો લેતી જવું. એ ભત્રીજા, હું આ તું એને એના છોકરા જેવું કરી ટાયર ભંગાર માલ દેવું પડશે.
હા
આલી ખત વેચી મારવું પડશે ટાયર.
કાકા યાર,
બોલે એ પડ્યું તું આખા ચમ નહીં રહેતા તમે? તે ટાયર તો પડી તો હું લાવ, હું કાલ આવ્યો ટાયર? હે
અરે બપૈયો કઈ કાપે?
બપૈયો તો મોં રાખી દો. હા હા
હજુ તો કાચો હે, ચેવા ને ચેવા કાપી નાખે, જુઓ તો ખરા.
કોને મેં તો આડ્યો ભાઈ તમે બપૈયા તમે મને કીધું
કાકો તો મગજ ખાય.
હું મગજ ખાય તારા બપૈયા મારે શું કરવા લે? હમ હાલે તું મને કહેતો હતો
આ બપૈયો ચો, આ બપૈયો ચો લાય નારિયેળ જેવડું હે.
બપૈયું તો મને પેણાય મળી લે. આ આ તો તારા બપૈયા પર સાપ મારી કે તારું બપૈયું પેલો રહેજો શેઠે નહીં તારા બપૈયા પર સાપ મારી.
આ ઓનો જ છે મારો બપૈયો, હું ના ઓળખું.
અરે પેલું જો ને આ જો બુડા હું વળગી પડી તું યાર. આ તો વળગી પડે લે.
અલે આ કાકા તી તોડ્યું છે અને
મેં નહીં તોડ્યું, હું તો બેને લાવ્યો. હે, હું તો લે છે તારું, લે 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 લે,
તી તોડ્યું છે. કાકો તો કાકો તો રીતરે લે
આ તારો આ બપૈયો લે લે, તારો બપૈયો લે. હવે બોલ, મી તોડે શું કરું કે? હવે મી તોડે લે, આ લે લે, આ તારો બપૈયો લે, મી તોડ્યો. હવે કોને કહે તું મી તોડે તો બોલ?
તો સીધું સીધું કે કરતા ને.
હે હે, મી મી બહાર જો તમે આપ્યું તો લે
આ કાકા ઘરમાં ઘરમાં ઉગા નુકસાન લાવી, ઘર ઘરમાં ઘરમાં નુકસાન નહીં લાવવાનું.
અને કે ધર્મ ધર્મ મારા તો કોણ કી મારા જેવડો હે, મારા જેવડો રે. અરે મારા જેવડો રે. આપણો ભોણિયો તો આ બાજુ ભોણિયો આવે ને, ભોણિયાર માતા છોકરે ભોણિયારના ભત્રીજા બેન તો મારી મારી ચોપડું તોડી નાખું. એ બાપૈયા લે લે બા, આ ટાયરે મેલીને ભત્રીજો નાખી ગયો. બોલ, હવે ખેતરમાં શીરવું હોય આવડું મોટું ઉપર ખરું ને, પુષ્પા જેવું કરવું પડશે. ઉપર તો એ નહીં લ્યા. ઓહો, આ ભત્રીજો લાવ્યો છે, નહીં હલતું કે નહીં ખાતું, ટાયરને લઈ જવું છે તો. હાય, આ ભત્રીજો અમારો આવડું મોટું ટાયર લાવ્યો છે છે. ભોણિયાને તો આ બાજુ મારી મારી ચોબડું તોડી નાખવાનું, ભત્રીજાનું ભોણિયાનું બેનું. હા, આ બપૈયો તોડે ને તો મારે ખરાબા પડી. હે, બપૈયો તોડે તો ખરાબા મળી. ઓહો, હા, ચેવી રીત છે ના છે ને, તો ચંપલે પહેરે નહીં. આ ટાયર જોજે, માતાની છોકરીને કદી હતરવાળા આવ્યો તો સારું. તો મારો ખેતરના શેઠે ટાયર લઈને આવ્યો. ભત્રીજો ભોણિયો બે બે હરામ હી મારા હારા હરામ હી. ઈ કન દાદા નહીં મારીનું હોય તો હું દાદા મારશે. હા, ઓ બાપરે, અરે ભોણિયા, પગ ભાઈ ગયો મારો. હવે ભત્રીજા, હા ખા, અરે ભત્રીજા, હા ખા, ઘેર આય તું, બધી રી કાઢી નાખું ભણિયાના ને બેને.
સારું સારું વાજ્યું કોને કહું લે, હારું કે ટાયર ઉપર પડ્યું કહું તો ઉપાધિના પોટલા થાય. ત્યાં જઈને બોલ્યા કે ખાટલામાં હું જવા દે, નકર પપ્પો પૂરેપૂરો ભાઈ ખાટલો પડ્યો નહીં. ભત્રીજા ત્યાં ઘેરે કોઈને તારું મારી જતો રહ્યો. બોલ ફોન ભત્રીજો બે બે ત્યાં તો મારવા દીધો ચાવી. ખાટલા ઊભા દે, પગ પાઈ ગયો બાપા. દુખાય જમ્પર. ઓરે રે રે ભોણિયા, તારી કરું ચટણી. હા ખા. અરે અરે ભાઈ ગયો, દવાખાને જવું પડશે કાલ સવારે. દવાખાને જ્યાં મેં નહીં આવે. ભોણિયા ના બધે કોઈ ભોણિયા ના બધે ફોન લગાવી દેજે. કેટલો રહ્યો રહ્યો બાઈક લઈ લઈને આવી જાય. હેલો, કેટલા મર્યો લ્યા? હા, તું જેટલા મર્યો એમ કે ને? હા, હું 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 ખાજે લાડવા ખાજે તોય ઓય ફરતા નહીં મોમાં. આ તું ફરવા નહીં ગયો બાઈક લઈ? મોમાં દેજમાં લીધું બાઈક મોણિયો ઘેર તું જલ્દી.
જનારીનો લાજ રૂપિયા આ મારો રૂઠી જાય જો જાતું.
બોલો.
તું બપોરે કઈ ગયો તો?
ના, હું તો હાલ જ ગયો તો, મેં હમણાં હાલ જ આવ્યો બાઈક લઈ.
એટલે આ બપોરે કોક લઈ ગયો યાર.
તમે જ નહીં તોડ્યા ને?
એટલે ભોણા યાર, તો લિમિટમાં રહીને બોલી સારી વાત.
ના ના, તમે જ તોડ્યો છે, બીજું કોઈ અમારે કોઈ આટલા મડે નહીં.
એ નહીં, કાકાને ચેવો માથાકૂટ કરી પૂજ્ય ખાલી નથી.
અરે આ કાકાનું લે માથાકૂટ કરવી પડે.
હા, હું
ભલે.
એટલે ભોણા મોમાય ના પાડી એટલે નકર તને હાલ ભાગી નાખે.
મોમા હો ના પાડી, હા હો મોમાય ના પાડી, મોમાય હો ના પાડી, હો ના પાડી.
ભોણા ભોણા રીતે રહ્યો પછી, ભોણા રીતે રહ્યો, રીતે રહ્યો.
ના, નહીં દીખી રહેવું, નહીં રહેવું, નહીં રહેવું. જા, સંબંધ રાખો જ નહીં આપણે તારો મારો કોઈ સંબંધ નહીં રાખો. નેકળો હેડો માં ઘેરથી, હેડો નેકળો.
અમારું ઘર તમે ને
ના ના, હોય તમારું ઘર, નેકળો પછી હેડો.
મારું ઘર, તું મને જ ગાંઠી મેલી. હેડ, આવતો નહીં વારી. હવે કાકા ના બાદે, કાકા ની હવે.
બધી કાકા ને ધાબા પર હંતે રહેવું. હા હો, કાકા બધી વાત.